જેતપુર શહેરમાં વેકરિયા નગર પાસે આવેલ કૈલાશ પાર્ક એક એવો વિસ્તાર છે જેના રહેવાસીઓ પાસેથી જેતપુર નવાગઢ નગરપાલિકા તમામ પ્રકારનો ટેક્સ ઉઘરાવે છે અને અહીંના લોકો આ ટેક્સના નાણાં ચૂકવે છે. પણ જ્યારે પ્રાથમિક સુવિધાની વાત કરવામાં આવે ત્યારે નગરપાલિકા ભૂલી જાય છે કે કૈલાશ પાર્ક પણ જેતપુર નવાગઢ નગરપાલિકાનો એક વિસ્તાર છે. કૈલાસ પાર્કમાં પાકા રસ્તાઓ નથી, જેને કારણે આ વિસ્તારના સ્કૂલ વાહન, શાકભાજીની લારીઓ, નગરપાલિકાના કચરાના વાહનો, એમ્બ્યુલન્સ કે ઓટો રિક્ષા અહીં પહોંચી નથી શકતી, જેને કારણે આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કાદવ કીચડ ભરેલા રસ્તાઓ પર લોકો લપસી પડવાથી ઇજાગ્રસ્ત થયા છે. અહીં લાઇટ પણ લોકોએ પોતાના ખિસ્સાના ખર્ચે નાખેલી છે. ભૂગર્ભ ગટરના ખાડાઓ આડેધડ જે તે સ્થિતિમાં છોડી દેવામાં આવે છે, જેના કારણે નાના બાળકો આ ખાડામાં પડવાના અનેક બનાવો બનવા પામ્યા છે. આ વિસ્તારના લોકોએ નગરપાલિકાને એવી ચીમકી ઉચ્ચારી કે જો તાત્કાલિક અસરથી અહીં કામગીરી કરવામાં નહીં આવે તો જલદ આંદોલન કરવામાં આવશે. રિપોર્ટર સમીર ખાન બ્લોચ, જેતપુર.
રોહિત પટેલ, જેતપુર. અમારી સમસ્યા ગટરની, રોડ રસ્તાની બધી સમસ્યાઓ છે.
કયો વિસ્તાર તમારો?
આ કૈલાશ પાર્ક, યોગીનગરની બાજુમાં, વેકરિયાનગરના યોગીનગરની બાજુમાં થાય એ વિસ્તાર છે. નથી અહીંયા કંઈ સુવિધા, કોઈ પણ પ્રકારની લાઇટની કે કોઈ સુવિધા નથી આપતા આ લોકો. અને અમારા ખર્ચે લેમ્પને એવું નાખીએ છીએ અને અમે પૈસા, અમારા પૈસાના લેમ્પ લઈ આવીને પછી એ લોકો ફિટિંગ કરે છે. એમ કે તમારા લેમ્પ લઈ આવી દો, પછી અમે ફિટિંગ કરીએ, આવું કરે છે. અને આ રસ્તાના ખાડાના કેવા છે, નાના બાળકો રમતા હોય, એ લોકો રમતા રમતા આકડી જાય, પડી જાય તો શું કરવાનું? નથી અહીંયા કોઈ લારીઓ આવતી, નથી શાકભાજી આવતી, નથી એનું કોઈ કચરાનું વાહન આવતું, કોઈ પણ વસ્તુની સુવિધા નથી મળતી અત્યારે.
આપણે ટેક્સ ભરીએ છીએ નગરપાલિકાને બધો?
નગરપાલિકાને બધા વેરા આવે જ છે, વેરા ભરી જ છે બધું.
છતાં કોઈ સુવિધા?
છતાં કોઈ સુવિધા નથી. બધો વેરો આવે છે, કચરાનો વેરો આવે, બધો આવે છે, સફાઈ કર બધું, લાઇટ કર બધું આપે છે.
તો અત્યારે જે આ ગારો થઈ ગયો છે એમાં ટાઇલ્સ કોઈ નાખવાનું કે એવું કશું કંઈ?
ટાઇલ્સ નાખવાનું કીધું હતું તો એને એમ કીધું કે સમય આવશે ત્યારે થાય કામ, ત્યાં સુધી કોઈ વસ્તુ નહીં થાય, તમે ગમે ત્યાં જાઓ કાંઈ નહીં થાય, એનો સમય આવશે ને ત્યારે થાય કામ, એવા જવાબ આપે સુધરાઈ સભ્યો.
હિરેનભાઈ જેઠવા. અમે કૈલાસ પાર્કમાંથી બોલીએ, યોગીનગરના બગીચા પાસેથી. જે મતદાનનું તૈયારી હતી તો 2.5થી 3 મહિના અગાઉ ભૂંગરા નાખી ગયા હતા. તેથી આ ચોમાસાનું ચાલવા શરૂઆત થઈ છે ત્યાં આ ઉપાડ્યું કામકાજ, અને જે કામકાજ પત્યું ને તે વરસાદ ચાલુ, એટલે તે દીનું આમને આમ જ છે 20-25 દિવસ થયા. અને ગાડી અમારે બધાને બારોબાર અહીંયા પાર્કિંગનો ઢગલો થઈ જાય, એ બધા ઉપાડે કે અમારા ઘર પાસે ગાડી રાખવા આવવાની છે, એ કે અમારે વાંધો થાય, આમાં છોકરાઓ જતો સાયકલ નથી નીકળતી તો આપણામાં માણસ તો શું સમજીએ. બાપા બિચારા સ્લીપ ખાઈ ગયા અહીંયાથી, એને ઓપરેશન કરાવ્યું પગનું, એ પડી ગયા, આમાં કેને કહેવાનું? એટલે ભૂંગરા એ નાખી ગયા કે હાલો મતદાન દઈ દે એટલે રેડી, આ ભોગટરનો બધો વારો આવી ગયો હે, એટલે હરી હાલા. પછી એ ચોમાસું ચાલુ થયું ને ઉપાડ્યું બધું, એટલે તેથી લાઇટ નથી થાંભલે, અહીં નાગણી આવી ગયા ઘરમાં. હવે બિચારા એ બેન આખી રાત જાય કે દરવાજાને વાંચી અચાનક મરી ગઈ. થાંભલે લેપ નાખે કે હેલોજન એક નાખ દે તો પ્રકાશ તો પડે કે ના પડે? તો આ બધું ભરીએ તો શેવા માટે ભરીએ આપણે?
કાં દેવાનું બંધ કરી દઈએ, બીજું તો શું કરીએ?
વેરા લેવા તો મોડું થઈ તો
બિલ કઈ બાકી નથી રહેતું.
તો હગવાના નથી, એટલે આ રસ્તો તો કરવો પડે ને આમ.
વાહન નથી આવી શકતા એનું કારણ શું?
નહીં, કોઈ રસ્તો સારો જ નથી તો કેમ આવી હગે આમાં?
હા, કીચડ છે.
હાલવા જેવું જ નથી આમાં. હા, આમાં ગારામાં આપણે હાલવું હોય તો વિચાર કરવો પડે છે.
કીચડ ને ગારો. હા,
એમાં લારી ક્યાંથી ના આવે? હા હા, સાયકલ ને આ બધા અમારા વાહન ક્યાં ને ક્યાં બધાના પડ્યા છે, કોઈના ઘર આગળ એ નથી રખાતા, એટલું આમ હલાતું નથી. આમાં ગાડીઓ ક્યાંથી ના આવે?
આમાં
અત્યારે આ નગરપાલિકાની આ લાઈટો ના બધું શું કેવી સુવિધા હોય છે?
હા, એ લાઈટો અમાર ખર્ચે, પણ એ લઈને તો નાખી દે, નકર નહીં.
પગમાં સંપલ પહેરીને નથી જોવાતું, ઉઘાડે પગે જવાય.
અને ટાઈસું આપણે આપણી રીતે નાખવાની, ઈ નાખવા ઈ આવતા નથી. કોઈ વર્ષે નથી આવ્યા, આ વર્ષે નહીં, કોઈ વર્ષે નથી આવતા.
નગરપાલિકામાંથી ઓલા વાડવા વાળા કે કોઈ
ઈ કોઈ વારવા વાળા નહીં. વેરા અમે બધાયના ભરીશી, કોઈના બાકી નથી. લાઈટના વારવાના બધાયના વેરા દઈશી અમે, પણ આવતા કોઈ નથી.
ઓલી કચરાની ગાડી,
ઈ કચરાની ગાડી પણ અત્યારે તો હાલે એમ જ નથી આમાં.
એટલે કાંઈ આવી શકે એવું છે નહીં.
હા, છે જ નહીં આમાં. આમાં હાલવું હોય તો વિચાર કરવો પડે છે.
દૂધવાળા ભાઈ નથી આવતા, એ વા ઉભે.
હા
આમાં મારા જેવી જો ભાઈ ઓપરેશન કરાવેલી અપંગ બાઈ છે, તોય ત્યાં લેવા જવું પડે.
હા,
આમાં ત્યાં અમારી બાજુ તો ઈટું મૂકી, એમાં તો હું હાલી નથી શકતી. મારા છોકરો હાથ જાલે તો થાય.
ટાઈસ તો નાખવાને આખી રે, પણ આવતા જ નથી.
હું આજે 15 દી એ બહાર નીકળી છે, ખોઈ ને તે દિન બહાર નથી નીકળી, ઘરની બહાર જ. હવે આ ઈ લોકોને કઈક ટાઈસ તો નાખવા આવવી પડે ને, કઈ નથી સુવિધા ભાઈ કરતા.
તો આ સુધરાઈ સભ્યો કોઈ આવે છે અહીંયા તમને?
નહીં.
કોઈ આવતા જ નથી, જોવાય નથી આવ્યા કે તમે ગારામાં છો કે તમે કીચડમાં રહો છો કે.
ખાલી મત માંગવા તો આવ્યા હતા ને?
હા, મત માગવા આવ્યા હતા.
શું કહેતા હતા ત્યારે?
હે, તો અમે તમારી બધી સુવિધા પૂરી કરશું. તો આ બધી કરી પૂરી, કીચડ ગાણમાં નાખ્યા અમને. એટલે તો કહો અટાણા કીચડમાં નાખ્યા ભાઈ અમને. આવી ખબર હોત તો અમે ખોદવા જ નહોતું.
નળ કનેક્શનની લાઈન તોડીને વયા ગયા છે, પાછી હરખી ફિટિંગ જ નથી કર્યો. પાછું અમે અમારા ખર્ચે 1500 2000 ના ખર્ચે ફિટ કરાવ્યું પાછું. અત્યારે ખુલ્લું મૂકીને જ વયા ગયા હતા.
અત્યારે આ ભૂગર્ભ કરતા હતા ત્યારે
હા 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 હા, ત્યારે હા, કનેક્શન પહેલેથી રેડી હતું, પછી એને ખોઈ એટલે બધું તૂટી ગયું, પછી પાછું હરખું રિપેર કર્યું જ નહોતું. 6 વરાથી તો પાણી નહોતું આવતું.
એ ખર્ચો તમારે કરવો.
હા, એ આ 1500 2000 નો કાલ જ ખર્ચો કર્યો, હજી પાછું પ્રાઇવેટમાં કરાવ્યું. એ તો કોઈ ધ્યાન નથી દેતા, ફોન કરીશું.
બાજુ.